દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના કતારગામ ખાતે આવેલી ડીપી માંગુકિયા વિદ્યાલય અને કિડ્સ વર્લ્ડ નર્સરી દ્વારા અનોખી રીતે અયોધ્યામાં નિર્માણ થઈ રહેલ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા ઉજવણી કરાઈ હતી. surat અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થઈ ચૂક્યું છે અને 22 તારીખના રોજ અયોધ્યામાં ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાશે. ત્યારે અયોધ્યામાં રામ મંદિર નિર્માણ થયાની ખુશી સમગ્ર દેશના લોકોને છે, ત્યારે લોકો અલગ અલગ રીતે આ ખુશીને વ્યક્ત કરી રહ્યા છે અને શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ રામજીની લીલાઓથી વાકેફ થાય એટલા માટે ડીપી માંગુકિયા વિદ્યાલય અને કિડ્સ નર્સરીમાં બાળકો દ્વારા ભગવાન શ્રી રામની લીલાઓની અલગ અલગ ઝાંખી રજૂ કરી હતી, જેમાં શ્રી રામજીનું અયોધ્યામાં આગમન, સીતાજીનો સ્વયંવર, શ્રી રામજીનો વનવાસ, આ તમામ કૃતિઓ શાળાના બાળકો દ્વારા ખૂબ જ સુંદર રીતે રજૂ કરવામાં આવી હતી, જેમાં બાળભવનના વિદ્યાર્થીઓથી લઈને પ્રાઇમરીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ઉપરાંત રામાયણના પાત્રો વિશે વિદ્યાર્થીઓ વાકેફ થાય એટલા માટે માતા કૌશલ્યા, માતા કૈકઈ, માતા સુમિત્રા, રામજીના પિતા દશરથની વેશભૂષા પણ બાળકોએ ધારણ કરી હતી અને બાળકોમાં ભારતીય હિન્દુ સંસ્કૃતિ અને ધાર્મિકતા વિશે સમજ ઉત્પન્ન થાય તે માટે ખાસ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
જી મેડમ.
જય શ્રી રામ. હું દેવિકા કંસારા, કતારગામ ખાતે ડીપી માંગુકિયા વિદ્યાલય અને કિડ્સ વર્લ્ડ નર્સરીમાંથી બોલું છું. આજ રોજ સમગ્ર ભારત જ્યારે ભગવાન શ્રી રામના આગમનની રાહ જોઈ રહ્યા છે, ત્યારે અમારી શાળાના નાનકડા ભૂલકાઓ, જેઓ નર્સરી, જુનિયર અને સિનિયરમાં ભણે છે, ખૂબ સુંદર રીતે સંપૂર્ણ રામાયણ, એટલે કે રામના ઘરે ભગવાન દશરથ જ્યારે રામને અયોધ્યા સોંપવાના હતા ત્યારથી લઈ અને ભગવાન શ્રી રામનો સ્વયંવર માતા સીતા સાથેનો, રામને બીજે દિવસે વનમાં જવું પડ્યું એ રામ વનવાસ, ત્યાં માતા શબરીને મળ્યા, કેવટને મળ્યા, આ સંપૂર્ણ રામાયણ અમારા આ નાનકડા વિદ્યાર્થીઓ આજે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છે. રામ જન્મની પ્રતીક્ષા, એટલે રામ જન્મમાં જ્યાં અયોધ્યામાં રામ ભગવાનને ફરી એમનું પુનઃસ્થાપન કરવા માટેની જે તૈયારી જોરશોરથી ચાલી રહી છે, ત્યારે સમગ્ર ભારતની સાથે શાળાના વાતાવરણમાં પણ પૂરી અયોધ્યા અત્યારે વસી રહી છે. અમારા આ નાનકડા વિદ્યાર્થીઓ ખૂબ સુંદર રીતે રામ જન્મની સાથે જ્યારે આખું આ રામાયણ આપણને બતાવી રહ્યા છે, ત્યારે ખરેખર એમ થાય છે કે આપણી સંસ્કૃતિ, આપણી ધાર્મિકતાના મૂલ્યો બાળકોમાં કઈ રીતે લાવી શકે. અમારે કાંઈ જ શીખવાડવું નથી પડ્યું, બાળકો પોતાની રીતે જ ખૂબ સુંદર રીતે આ અભિનય કર્યો છે. આવો અમારા બાળકની સાથે સંપૂર્ણ ભારત અને સંપૂર્ણ વિશ્વને રામમય બનાવીએ. બોલો શ્રી રામ ભગવાન કી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.